માથું ઓછું થયું કે નહીં? અને હું મારા ઘેર રહેવા ગઈ હતી તો તમને તો બહુ મજા આવી હશે નહીં?
એમાં શેની મજા આવે? એકલા એકલા કંટાળો આવતો હતો.
ઓહો, આમ તો બહુ કહેતા હો છો તું જાય તો શાંતિ.
ઘરમાં આમ સૂનું સૂનું લાગે, તારા વગર ગમતું એ નતું.
આમ તો ઝઘડો કરવા બેસો એટલે કહી દો જા જતી રહે તાર ઘેર, હું તો ફોન એ ના કરું.
ગમે એટલું બોલું હું, પણ તું ગઈ હતી તો હું જ ફોન કરતો હતો ને ક્યારે આવવાની છું, ક્યારે આવીશ.
સાચું કહું તો મને તમારી યાદ આવતી હતી. તમને શું લાગ્યું, મને તમારા વગર ગમતું હશે?
હા, તો એમ સ્વીકારવાનું રાખો ને કે અમને તમારા વગર નહીં ગમતું એમ.
જોયું ને, હું આવી એટલે તમે ઝઘડવાનું ચાલુ કરી દીધું ને.
એટલે હું તો મજાક કરું છું ગાંડું, મને છે ને તને ચીડાવવાની બહુ મજા આવે છે.
તમે કલાકાર છો, સાચું કહું ને, પણ આપણે બંને ગમે તેટલું ઝઘડે ને પણ એકબીજા વગર રહીએ જ ના શકીએ.
પણ એક વાત તો સાચી છે મિત્રો, સ્ત્રી વગરનું ઘર હંમેશા અધૂરું હોય.
આ શું કરો છો? દરરોજ વિડીયો જોઈ જોઈ નવું કરશો નહીં, કોક દિવસ આ ગુબ્બારો ફૂટી જશે.
કેમ તને મારી ઈર્ષા આવે છે? હું પાતળો અને હેન્ડસમ થઈ જઉં એ તારાથી નહીં જોવાતું?
તમે હીરો જેવા થઈ જાઓ ને તોય મને કઈ વાંધો નહીં, પણ એના માટે શરીરનો લોડ પડે ને એવી કસરત કરવી પડે તો શરીર ઉતરે.
અરે પણ આ વિડીયોમાં તો એવું કીધું છે કે આ આસન કરવાથી પંદર દિવસમાં આઠ થી દસ કિલો વજન ઓછું થશે.
આવા આસન કરવાથી વજન ઓછું થતું હોય તો ઘેર ઘેર હોટીઓ ના ફરતી હોય.
આ વખત જોઈ લે તું, તારો ઘરવાળો પંદર દિવસમાં પાતળો અને રૂપાળો ના થઈ જાય ને તો કે.
આવા તો કેટલાય વિડીયો જોયા ને આવી તો કેટલી કસરત કરી તોય શરીર ઉતરવાની જગ્યાએ વધતું જ જાય છે.
ના, પણ આ વિડીયોમાં છે ને કોમેન્ટો હતી, ઘણા બધાના શરીર ઉતરી ગયા છે આ આસન કરવાથી.
હું કહું છું ને તમને આનાથી શરીર ના ઉતરે તોય તમને વિડીયો વાળા હગલા ઉપર વધારે ભરોસો છે.
અરે એ બધું છોડ ને, મને કસરત કરીને આજે થાક લાગ્યો છે તો બે ત્રણ રોટલી વધારે બનાવજે મારી.
ઉતરી ગયા ને, શું લેવા બધા નાટક કરતા હશો? ખાઈને શરીર ઉતારવું છે.
તું જોઈ લે તાણા, આ વખતે પંદર દિવસમાં હું એટલે લગ્ન થઈ ગયા તોય તારે ભણવાનું નહીં પતતું?
મેં લગ્ન પહેલા જ કીધું તું ને કે મારે ભણવાનું બાકી છે એમ.
એટલે ભણવાનું હજુ ચાલુ ને ચાલુ, પણ મેં તો તને લગ્ન પછી પહેલી વાર જોઈએ ભણતા.
તો હવે પરીક્ષા આવી તો હવે જ વાંચવા બેસું ને, એમને એમ વાંચવા જ કરું?
શેની પરીક્ષા આવી છે પાછી?
કોલેજની એક્ઝામ આવી છે એટલે વાંચવા બેઠી છું, અને હવે માથું ના ખાવ.
એટલે મેં તને ક્યાં પકડી રાખી છે ભાઈ? વાંચ વાંચ કર ને, બાર મહિનાથી શું કરતી હતી?
કોલેજની એક્ઝામ બાર મહિને ના આવે, છ મહિને આવે, અને ખબર તો પડતી નહીં, ખોટી સલાહો ના આપો.
અમે તો કોલેજ જોઈ જ નહીં.
તમે તો દસ ભણેલા છો, ક્યાંથી કોલેજ જોયું હોય?
એટલે પૈણ્યા ના આવીએ, કોકની જાનમાં તો ગયા આવીએ કે ના ગયા આવીએ?
એટલે તમે કોલેજ કેમ જતા હતા હે?
બચી ગયો ભગવાન, જૂના ચિઠ્ઠા ખુલતા ખુલતા રહી ગયા. હાસ.
ઓ બાપા, આવો.
આઈ ગયા?
આજ તો આજ તો બહુ રમ્યો, પણ જે શરીર દુખે છે, જે શરીર દુખે છે.
વિરાટ કોહલી બની ગયા? હવે શરીર દુખે એવું ના કરતા, જાતે ગયા તા રમવા, બરોબર? કોઈ બોલાવા નતું આવ્યું તમને.
અલ્યા પણ બધા છોકરાઓ રમતા હતા, મને એમ થઈ ગયું કે લાવો રમું. મેં કીધું મને બોલાવજો, બોલાયો.
નાના ત્રીસ વર્ષના થયા ને તો હજી બાળક બુદ્ધિ છે તમારામાં. એ બધું એ બધું પંચાયત મૂકો ને.
એ ક્રિકેટ રમ.
હું તમને શું કહેતી હતી, આપણા બાજુવાળા છે ને પેલા ભાભી, એ પેલા ભાઈને આજે તો એટલું બોલ્યા એટલું બોલ્યા ને તમે જુઓ તો.
હા, કેમ?
અરે એ તો એમ કહેતા હતા કે તમારા બુદ્ધિ જ નહીં કે તમારા મગજ જ નહીં કે.
હા, અમુક બૈરાઓ છે ને જીબડી કામ બહુ વધારે કરતી હોય એટલે એ કાબુમાં ના રહેતી હોય. બક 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 બક, પુરુષે કંટાળી જાય બિચારો.
એટલે એટલે તમે કોને કહો છો?
અરે અમુક બૈરાઓની વાત છે, આપણે તો કેટલું પ્રેમથી જીવીએ છીએ.
એમ શું તમે તો મને કોને એવા છો, કઈ ઓછા નહીં તમે તો.
ના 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 રે, હું તો વખાણ હું તો વખાણ કરું ભાઈ કે ભાઈ મારા બૈરું મળ્યું એવું તો કોઈને નહીં મળ્યું.
નાટક નહીં કરો. પછી પેલી બઈ કે કે તમે તો કે હવે તમે ક્યાંય જાઓ કે તમારા પગના ભાગી નાખું તો કહો.
કે પેલો બાયલો છે, આ લઈ જા કે બેઠ.
બધા તમારા જેવા થોડી પુરુષ હોય.
કેમ મેં કયા દાડે તને અડાડ્યો હાથે? આ મેં કયા દાડે?
આ તો એ થોડી અડાડે, એ અડાડે પેલો ભાઈ મારા.
અરે ખાલી રાખે તોય ખબર પડે.
એવું કઈ ના હોય કશું, એવી રીતે બૈરાને મરાય નહીં.
શાંતિથી જીવતા હોય તો એક વાર લગ્ન કર્યા છે, ખબર જ છે કે હવે જીવવાનું છે.
તો બધા એક જ વાર લગ્ન કરો ને, તમે તો જુઓ દસ વાર લગ્ન કરે તો.
અરે એ રીતે નહીં કેતો, ખબર જ હોય આપણને કે હવે આ વિક્રમ વેતાળ જેવું થઈ ગયું, આ ગળે ચોટી હવે જવાની નહીં.
એટલે હું એવું છું,
અરે તું તું જવાની? હું તને એમ કહું તું જતી રહે ઘેર જાય તો કોઈ ના જાય.
તમને એવી ઈચ્છાઓ છે, તમે કઈ ઓછા નહીં. આ બીજાની લડાઈની વાત કરીએ ને એટલે આપણા ઘરમાં ઝઘડો ઘૂસી જાય. એવું ના પૂછે કે આગળ શું થયું, ના એ બધી પંચાયત નહીં.
હા, શું થયું આગળ કે?
પછી કે કે તમારી બેન આવે છે ને વેકેશન કરવા, તો કે હું જઉં છું મારા ઘેર, કે તમે રાંધીને જાતે ખાજો કે.
શું વાત કરે છે?
હાસ તો
બિચારાને દશા બેઠી છે.
બિચારો એવો છે.
કેમ?
પછી બધા આવે એટલે હારું હારું ખાવાનું ઘરમાં લાવશે. બાકી અત્યારે બહેનના છોકરાઓને કેરીનો રસ ના ખવડાવે, બેનના છોકરા આવે એટલે કેરીનો રસ લાવે, તો પોતાના છોકરા પોતાના નહીં.
હમ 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 હમ
એટલે પછી પેલી બાઈ કાંઈ જ થાય ને કે હું તો જઉં છું મારા ઘેર.
બરોબર. હા, મેલ એ લોકો તો મને તો કમરમાં દુખવા આવ્યું છે યાર.
બસ હવે તમને કંઈક નું કંઈક થશે, કમરમાં દુખાશે, નાકમાં દુખાશે, કાનમાં દુખાશે, માથે દુખાશે, વાળે દુખાશે તમને.
આપડે હારું જ પડે, ઝઘડો નહીં થતો. નહીં તું હારી મળી છું તે બહુ
તો ના જ થાય ને. હું હારી છું, હું સહન કરીને રહી અહીંયા, એટલે કઈ લડાઈ ના થાય.
કમ્પ્લીટ સહન શક્તિ વાળી છે તું બહુ.
એટલે જ કહું છું ને, ટોન્ટ નહીં મારતા ને, મારતાય નહીં.
ના રે ના, અલ્યા ના રે ના, હું શું લે ટોન્ટ મારું?
હા, બાકી તમે છો વધારે પડતા દોઢ ડાય, તમને ખબર છે, પણ જવા દઉં છું.
મને તો કોઈ તકલીફ જ નહીં, મારું જીવન તો મસ્ત ચાલે છે.
આ તો મારું એ મસ્ત ચાલે છે, આપણું લગન જીવન સારું ચાલે છે, આપણું નહીં.
અરે
હા એમ.
સરસ ચાલે છે.
બીજું શું કરીને આયા?
ક્રિકેટ રમ્યો, દોડમ દોડ કર્યો તો આ બધું શરીર આખું દુખે છે.
પણ હવે તો ઉંમર તો જોવી પડે કે નહીં આપણી?
ઉંમર એટલે કઈ હું ગયડો નહીં થઈ ગયો.
એ તો તમને આજે
ચાલી ચાલી વરસ સુધી આ બધા રમે છે ક્રિકેટરો, મને સત્યાવી વરમાં જ દુખશે.
પણ એમને ખાવા પીવાનું અલગ હોય, આપણું ખાવા પીવાનું અલગ છે.
અચ્છા, મંગળ ઉપરથી આવે છે લોકો?
એ લોકો બાફેલું ખાય, બીજું કોલ્ડ ડ્રિંક ના પીવે, ગળ્યું ના ખાય.
હા,
અહીંયા પચાસ વાર દાડામાં ચા જોઈએ છે.
અલે પણ એકલો તો બેવા દે થોડી વાર, શું પાછળ ને પાછળ આવી જઉં છું?
હું તમારા જોડે આવીને બેસું એમાં તમારું શું લૂંટાઈ જાય છે?
બસ આ જ કારણ છે, તું એક મિનિટ બંધ નહીં રહેતી. બોલ બોલ.
તમને જ બધી તકલીફો છે, મને તો આજ સુધી કોઈએ નહીં કીધું કે તું બહુ બોલું છું.
અરે કોઈના ઘેર ગયા આઈએ ને તોય તું બંધ નહીં રહેતી, વગર કામનું બોલ બોલ કરું છું.
ભગવાને જીભ આપી છે એની કદર કરો ને, જે નહીં બોલી શકતા એને પૂછી જુઓ.
હું એ જ કહું છું, જીભ આપી છે ને તો કદર કરો એની. બોલી બોલીને જીબડો ઘસાઈ જશે.
લગન પહેલા તો ફોન ઉપર એવું કહેતા હતા કે તું કેટલું ઓછું બોલું છું, અને હવે બોલું છું તો ગમતી નહીં.
મને ક્યાં ખબર હતી કે આ જીબડો એટલો લાંબો છે કે આખા અમદાવાદમાં આંટો મારી આવે.
મારા તમારા જોડે ઝઘડવું નહીં એટલે ઝઘડવાના બાના ના ગોતશો.
બૈરાઓને ઝઘડો કરવા માટે બહાનું જોઈએ ખરા?
આજ સવારથી તમે શું કર્યું એ તો કહો, કેવો રહ્યો આજનો દિવસ?
કેવો રહ્યો એટલે નોકરી ગયા ના આયા, એમાં શું નવું હોય?
તમે કોઈ લેડીઝને લઈને ક્યાંય નીકળ્યા હતા?
ના, કોઈએ કઈ કીધું તને? હું કોઈને લઈને નહીં ગયો.
મારા બેનપણીનો ફોન આવ્યો હતો તો કે તને ને જીજાજીને હમણાં મેં બાઇક ઉપર જોયા હતા, હું તો ઘરે હતી, તો તમે કોને લઈને નીકળ્યા હતા?
અરે હું નહીં આવું, હું તો આખો દિવસ નોકરી હતો.
એ એવું કહેતી હતી કે તે તો દુપટ્ટો બાંધ્યો હતો અને તમે બંને એટલી ઉતાવળમાં હતા ને કે મારા સામું એ ના જોયું. અને તમે કહો, તમે કોના એટલી બધી ઉતાવળમાં લઈને નીકળ્યા હતા?
અરે હા, એક તો મારે મોડું થતું હતું ને પાછા રિયા ભાભી મળી ગયા કે મને બસ સ્ટેન્ડ મૂકી જાઓ, મારે મોડું થાય છે. તેમને મૂકવા ગયો, પછી હું નોકરી ગયો.
તમારે ક્યાં એટલું બધું ડાયું થવાનું જ આવે છે? રિક્ષામાં ના જતી રહે, રિક્ષામાં નહીં તો ચાલતી જતી રહે, અમે નહીં જતા.
અરે એ રિક્ષાની રાહ જોઈને જ ઊભા હતા, પણ એમને કીધું કે મારે મોડું થાય છે, તો મેં કીધું ચલો તમને ઉતારી જાઉં હું.
એને મોડું થતું હતું તો તમારે મોડું નતું થતું? અને મેં કીધું હોય ને કે મને ઉતારી જાવ ને, તો કે ના મારે મોડું થાય છે.
હવે હું કોઈને કોઈ દિવસ નહીં લઈ જાઉં ક્યાંય, બરોબર? કેમ કે દુનિયા કાયમ ઊંધું સમજે છે.
દુનિયા કઈ ઊંધું નહીં હમતી, તમે છો જ ઊંધા. તમે તો પોતાની ખુદની આબરૂ કાઢો, અને જે દિવસ હું જોઈ જઈશ ને એ દિવસ હું તમને સીધા કરું છું કે નહીં.
આમ કોઈ દિવસ કોઈ ધ્યાન ના રાખે, અને આમ કોકને લઈને નીકળ્યા આવીએ ને એ દિવસે જ જોઈ જાય.
હલો, હા હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તહીં જઈએ. બીજો કોઈ ધંધો છે તમારા લોકોને?
હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તઈ જઈએ ને, બસ નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.